વિરાટ કોહલી બાંગ્લાદેશ સામે બીજી ઇનિંગ્સમાં સારું રમી રહ્યો હતો, પરંતુ તે મોટો સ્કોર બનાવી શક્યો નહીં. પહેલી ઇનિંગમાં તે પોતાની ભૂલના કારણે આઉટ થયો હતો. બહાર જતા બોલને રમવા જતા તે આઉટ થયો હતો. જોકે બીજી ઇનિંગમાં તે not out હોવા છતાં પોતાની વિકેટ ગુમાવવી પડી હતી. તેથી જ્યારે વિરાટે વિકેટનો ટીવી પર રિપ્લે જોયો તો કેપ્ટન રોહિત શર્મા ભડક્યો હતો. વિરાટ ડીઆરએસ લીધા વગર જ પેવેલિયન તરફ ફર્યો. જ્યારે તે પેવેલિયન તરફ જઈ રહ્યો હતો ત્યારે જ ટીવી સ્ક્રીન પર રિપ્લે બતાવવામાં આવ્યો. તેમાં સ્પષ્ટ રીતે બોલ પેડ સાથે અથડાય તે પહેલા બેટ સ્પર્શતા જોવા મળે છે. આ જોતા જ કેપ્ટન રોહિત શર્મા ગુસ્સે થઈ ગયો હતો.
ફરી મળીએ ગુજરાતના સુપરફાસ્ટ ન્યૂઝ સાથે. નમસ્કાર.